અવે જે ભાઈને બોલવું હોય તો 500 આટ બોલાય આ પૂછો બે ગુયન બોલવાનો એવું નહી બે ગોગા જાકે ગોગા બોલવાનો એવું છોકરા વીંગ જેવા બોલે ને જ્યા હા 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 આટો મારો આટો મારો એ પાદરો આટો મારો ને પૂછી એ હપ્તાને ઘરે આવશે <laughs>

اراٿي کي سار کييم ڏي سان سان کي ڏي سان ها ها بايا ها اي ڏي نينو ني ني دان دا گو گو دا اوشا دادا ها ها اپ جي خدمت ۾ ٿورو گرام پاؤ